નમસ્કાર, હું છું રાજન, આપ જોઈ રહ્યા છો BHADKO. જ્યાં આજે ધનસુરા તાલુકાના ગઢી ગામ ખાતે કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદના જાણીતા જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વિશેષ માહિતી આપવા માટે ધનસુરાથી અમારી જોડે જોડાઈ ગયા છે દેવાંગ સોની. જી દેવાંગ, જણાવશો કે કેવા પ્રકારનું ત્યાં આયોજન છે અને શું આખી વ્યવસ્થા છે?
જી સર, ત્યાં ગાડી ગઢી માતાએ સપ્તાહનું આયોજન કર્યું છે એક અઠવાડિયાની, જેની અંદર અલગ અલગ પ્રોગ્રામો થાય છે. સવારે કથા થાય છે, સાંજે રાસ ગરબા હોય, સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય, ત્યારે રામદેવજીનો પાઠ પણ થયો હતો. અને અહીંયા આ કથાની અંદર જગન્નાથ મંદિરના દિલીપસિંહ દાસજી મહારાજને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તે આવ્યા હતા અને સનાતન ધર્મ વિશે એમને બહુ સાચી અને સચો બધાને જાગૃત કર્યા હતા. એમને એમ જ કીધું કે અમે જાગૃત કરવા જ આવ્યા છીએ અહીંયા, કે જે લોકોને ખબર નથી અને બીજી બીજી ધર્મમાં એ લોકો પોરવાય છે, એના કરતા અહીંયા આવો, આ સનાતન ધર્મ આપણો બહુ સચોટ અને વૈષ્ણવ જેવો જ છે, તો બીજે તમે ખોરવાશો નહીં, એ રીતની અમને જાણ કરી હતી સર.
જી દેવાંગ, જણાવશો કે આ ગઢી માતાનું જે મંદિર છે એ પૌરાણિક મંદિર છે, જે ક્યાં આવેલું છે, બાયડથી કેટલું થાય, ધનસુરાથી કેટલું થાય, અમદાવાદથી કેટલું થાય?
જી. જી સર, ચોક્કસ જણાવી દઉં. ધનસુરાથી 3 કિલોમીટર થાય, બાયડથી 18 કિલોમીટર થાય અને અમદાવાદથી આવો તો 80 ને 85 કિલોમીટર જેવું થાય છે સર.
અચ્છા, આ પૌરાણિક મંદિર વિશે આસપાસના લોકોનું શું વાત માનવું હોય છે?
જી. જી સર, ચોક્કસ જણાવી દઉં. અહીંયા ગઢી માતાની અંદર પૌરાણિક મંદિર છે અને બહુ સુપ્રસિદ્ધ છે. તેમાં જે કંઈ પણ તમારા બાધા હોય તે પૂર્ણ થાય છે. અને એવા પણ ઘણા કિસ્સા છે જેને વર્ષોથી કંઈ નહોતું, એમના બી આજે ઘરે પાયણા બંધાયા છે. આવી આસ્થા લઈને જે આવે છે તે ચાંદીના ગળા ને બધું મૂકે છે સર. અને બહુ સરસ રીતે મંદિરનું જે છે તે બહુ સચોટ છે એમનું જે છે ને એ.
જ્યારે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ જતા હોય ત્યારે એ મંદિર જાણીતું તો હશે જ, પણ તે મંદિરના મહંત કોણ છે?
સર. જી સર, ચોક્કસ. તેના શરણ પૂરણ શરણદાસજી મહારાજ છે, જે રામજી મંદિર, પવન હનુમાન અને ગઢી માતાને તે પૂજા અર્ચના કરે છે. જી સર.
જી, આપનો ખૂબ ખૂબ આભાર દેવાંગ. ફરી મળીશું નવા સમાચારો સાથે, નવી વાત સાથે. પણ ધનસુરા નજીક આવેલું જાણીતું ગઢી માતાનું મંદિર છે, જે આસ્થાનું કેન્દ્ર છે અને અત્યારે એક ધાર્મિક કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. દેવાંગ, આપનો ખૂબ ખૂબ આભાર. નવા સમાચાર સાથે ફરી મળીશું.
જી.